નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની માતાનું અવસાન થયું છે. જી હા મિત્રો, વિક્રમ ઠાકોર અને તેમના પરિવાર પર દુઃખનો પહાડ આવી તૂટી પડી ગયો છે. જી હા મિત્રો, વિક્રમભાઈ ઠાકોરના માતાનો એક છેલ્લો વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોર તેમના મમ્મીને મળ્યા હતા અને તેમની મમ્મી તેમને મળીને રડવા લાગ્યા હતા. તે વિડીયો તમે ક્લિયર જોઈ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, તમે પણ શ્રદ્ધાંજલિ પાઠવવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ જરૂરથી લખજો અને વિક્રમ ઠાકોરના માતાની આત્માને શાંતિ મળે તેવું પણ તમે જરૂરથી પ્રાર્થના કરજો.